અટલજી જોગર્સ પાર્ક ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને માફીની માંગણી કરવામાં આવી હતી વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચ જિલ્લા ભાજપા પ્રમુખ પ્રકાશ મોદી અને ભાષાભાષી સેલના અશોક ઝા અનિલ શુક્લા નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા ડોક્ટર તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ ડેનિસ બુથ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીના સંદર્ભમાં અસંવિધાનિક શબ્દ અને અપમાનજનક શબ્દ બિહારમાં દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વીએ એક મંચ પર એ લોકો જે શબ્દ બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે આ વિરોધ પ્રદર્શનનો માર્ચ પાસ્ટ સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુથી લઈ અને જોગર્સ પાર્ક સુધી સૌ સાથે જોડાઈ રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસના તેમજ તેજસ્વી યાદવને અમે બતાવવા માંગીએ છીએ આ સમગ્ર દેશની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને એના માટે દેશની માતૃશક્તિ પણ નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીનું અપમાન જે તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધીએ કરેલું છે એને કોઈ પણ સંજોગોમાં સાખી લઈએ નહીં